નમસ્કાર વાય એન એન ન્યુઝ આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો એપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે આન બાન અને શાન ઉજવાયો સ્વતંત્ર દિવસ ધ્વજારોહણ કાર્યક્રમ છેલ્લા આઠ દાયકાથી શહેર જિલ્લામાં શ્રદ્ધા સંસ્કાર અને સેવાની અવિરત વહેતી સરિતાનું કેન્દ્ર એટલે બીએ પીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે આજરોજ રાષ્ટ્રના ઓગણસીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે સંસ્થાના વડીલ સંત પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામીના હસ્તે ધ્વજારોહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો નવખંડ ધરામાં રાષ્ટ્ર સંસ્કૃતિનો ધ્વજ સદાય લહેરાતો રાખનાર બીએપીએસ સંસ્થા દ્વારા સદૈવ રાષ્ટ્રભક્તિ સહ પ્રભુ ભક્તિના મુદ્રાલેખ સહ આ કાર્યક્રમમાં મોટી અને શાંતિ સમા રંગાને સલામી આપી હતી સ્વામિનારાયણ ભગવાનની ની છે આજે ઓગસ્ટ એટલે કે ભારતનો સ્વતંત્રતા દિવસ છે આપણા જીવનની અંદર રાષ્ટ્રભક્તિ જાગૃત થાય તે હેતુથી પ્રતિવર્ષ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલા વડોદરાની અંદર સવારે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાય છે આજે લગભગ પચાસ થી વધારે સંતો અને પાંચસો થી વધારે બાળ બાલિકાઓ યુવક યુવતીઓ અને હરિભક્તો ની ઉપસ્થિતિમાં આ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો છે આવી જ રીતે બીએપીએસ ના બે હજાર થી વધારે સેન્ટરોમાં પણ આવો જ ધ્વજવંદનનો કાર્યક્રમ થશે અને પરમ પૂજ્ય મહંત સાંઈ મહારાજ આજે આણંદમાં વિરાજીત છે તેમની ઉપસ્થિતિમાં પણ આ ધ્વજવંદન કાર્યક્રમ સંપન્ન થયો છે ભારત પહેલેથી વિશ્વગુરુ હતું અને રહેશે ભારતનો અર્થ જ છે ભાસુ રત ઇતિ ભારત એટલે કે જે દેશ ભગવાનના આધ્યાત્મિક જ્ઞાનના પ્રકાશમાં રત છે

and press the bell icon. Never miss an update.